રહ્યા છો આપણું ગુજરાત. સમાચારની વાત કરીશું વિસ્તારથી. સમાચાર જોઈએ કચ્છથી. તો કચ્છ જિલ્લાના લખપત તાલુકાના sanghipuram ગામમાં જે adani cement plant છે તે અદાણી કંપનીએ સાંઘી કંપની પાસેથી હસ્તગત કરતા ત્યાંના કર્મચારીઓની મુશ્કેલીઓમાં વધારો થયો છે અને હાલમાં તેઓ આ મુદ્દે ઉપવાસ કાર્યક્રમ ચલાવી રહ્યા છે. તેમજ તેમની કોંગ્રેસ પક્ષ સમર્થન કરી રહ્યું છે અને કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ આ બાબતે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે છેલ્લા આઠ મહિનાથી આ કંપનીનું હસ્તાંતરણ થતા જે કાયમી કર્મચારીઓ હતા તેમને હંગામી કર્મચારીઓની કેટેગરીમાં લાવી દેતા અને સરકારના નિયમ અને ધારાધોરણ મુજબનું લઘુત્તમ વેતન જેટલી પણ રકમ આપવામાં ન આવતા આ કર્મચારીઓના નામદાર કોર્ટમાં કેસો પેન્ડિંગ હોવા છતાં તેઓની વિરુદ્ધમાં નિર્ણય લેતા કંપનીના નિર્ણયનો ઘોર વિરોધ કરીએ છીએ. આ પ્રકરણનો અદાણી સિમેન્ટ કંપની જલ્દી અંત લાવે, નહીતર કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના આંદોલનમાં કર્મચારીઓના હિતમાં ઝંપલાવી અને આંદોલનને વધુ ઉગ્ર બનાવશે.
યજુવેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ. થોડા દિવસથી જે સમાચાર આવી રહ્યા છે કે કચ્છના sanghipuramમાં જે હાલે અદાણીએ ટેકઓવર કરી છે ત્યાંના કર્મચારીઓ હડતાલ ઉપર બેઠા છે અને ક્યાંક ને ક્યાંક એમનું શોષણ થતું હોય એવા જે સમાચાર આવી રહ્યા છે, તો ખરેખર તાત્કાલ તાત્કાલિક ધોરણે એનું સમાધાન લાવવું જોઈએ. જે પણ કર્મચારીઓ સાંઘીમાં હતા અને ત્યારે પરમનન્ટ હતા અને ત્યારબાદ જ્યારથી અદાણીએ ટેકઓવર કર્યું આઠથી નવ મહિના પરમનન્ટ રહ્યા અને ત્યારબાદ એમને થર્ડ પાર્ટીમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ટ્રાન્સફર કરવામાં આવ્યા, તો ક્યાંક ને ક્યાંક માનવતાના ધોરણે એમને ફરી પાછા એમને પરમનન્ટ કરવા જોઈએ. હાલે એમનો કેસ પણ એ કોર્ટમાં ચાલુ છે અને કોર્ટમાં જ્યાં સુધી કેસ ચાલુ હોય ત્યાં સુધી અમારી એવી માંગણી છે કે એ લોકોને પરમનન્ટ રાખવા જોઈએ. અને ક્યાંક ને ક્યાંક જે નિયમ છે એ સરકારી નિયમ મુજબ જે મિનિમમ વેજીસ છે એ મિનિમમ વેજીસના ધોરણે એમને પગાર પણ મળવો જોઈએ એવી અમારી માંગણી છે. જો આ લોકોનું જે કર્મચારીઓ બેઠા છે હડતાલ ઉપર, જો એમની માંગણી પૂરી નહીં કરવામાં આવે તો કોંગ્રેસ પક્ષ એ કર્મચારીઓના સાથે મળી અને ઉગ્ર આંદોલન પણ.
આ તરફ વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે સંકલન